નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. થરાદ ખાતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભવ્ય મટકી ફોડ શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. શ્રી શેણલ યુવક મંડળ દ્વારા ભવ્ય મટકી ફોડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભવ્ય મટકી ફોડ શોભાયાત્રામાં અનેક સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સંત શ્રી રામલખન બાપુ મેઘપુરી બાપુ, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ડીડી રાજપૂત, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ પથુસિંહ રાજપૂત, રામજી મંદિર સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ રાજપૂત, આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન ગ્રુપ થરાદ વાવના પ્રમુખ હાર્દિકસિંહ રાજપૂત તેમજ રાણાભાઈ પારેગી, બરકતભાઈ રાઠોડ, દશરથભાઈ ઠાકોર તથા વરિષ્ઠ પત્રકાર હાજાજી રાજપૂત તેમનું શ્રી શેણલ યુવક મંડળ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે ડીજેના તાલ પર ભાઈઓ અને બહેનો દ્વારા ગરબા ખેલવામાં આવ્યા હતા. ઠેર ઠેર જગ્યાઓ ઉપર જઈને 30 જેટલી મટકીઓ ગોવિંદા દ્વારા ફોડવામાં આવી હતી. જૂના રામજી મંદિરથી જૈન દેરાસર જવાન ચોક, હનુમાન ગોળાઈથી પૃથ્વી કોમ્પ્લેક્સ, થાણા શેરી લક્ષ્મી મંદિર, નવા રામજી મંદિરથી સીધા જૂના રામજી મંદિર પાસે આવીને ભવ્ય મટકી ફોડ શોભાયાત્રા શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, જન્મભૂમિ ન્યૂઝ ગુજરાતી.